ગિફ્ટ ગોતવામાં ઘી ઢોરાઈ ગયું, ઘણું બધું ઢોરાઈ ગયું છે. આગો ઘોડો પાડી દીધો. ચાલો, કાલે ગિફ્ટ લઈ આવ્યા હતા તો આખા ઘરમાં ગિફ્ટને સંતાડી દીધા છે. હવે મારો બર્થડે બોય એટલે કે નીલધ્વજ આખા ઘરમાં ગિફ્ટ ગોતશે એના અને એની રીતે ગિફ્ટને ઓપન કરશે. શું અમે લઈ આવ્યા હતા કાલે, જો તમને કાલે દેખાડશું આજે, બરોબર છે? તો નીલધ્વજ, રેડી છો ગિફ્ટ ગોતવા તારા?
હા.
કે નથી ગોતવા?
છે.
ગોતી લઈશ ગિફ્ટ, બરોબર ને? ઉપર ઉતાવળ તો થોડીક વાર બેસ તો ખરા, હું કહું તને. ચાલો, તમારો ટાસ્ક શરૂ થાય છે. નીલધ્વજસિંહ હવે ગિફ્ટ ગોતવા માંડો. હાલો, ગોતો ગોતો, તારે ગોતવાનું છે.
નથી.
હાલ હાલ હાલ, ગોત ગોત, હાલ ગોત, હાલ ગોત ગોત, તો જલ્દી ગોતો.
જલ્દી જલ્દી.
હાલો, જલ્દી ગોતો. હાલો હાલો હાલો.
કેમ જલ્દી?
ક્યાંક છે, તારી આજુબાજુમાં જ ગિફ્ટ છે. ગોત જોઈ, હાલ જોઈ, જલ્દી ગોત જોઈ, હાલ જોઈ, ગોત જોઈ, હાલ જોઈ, ગોત જોઈ.
આ હા જો ભાઈ.
અરે અરે, કોને કોઈ કોઈ તને નથી કીધું.
કહી દીધું.
ગોત ગિફ્ટ, ગોત ગિફ્ટ, ગોત ગિફ્ટ, ગોત ગિફ્ટ, ગોત. હાલ હાલ, ક્યાં છે? કાંઈ નથી એમાં, ગિફ્ટ જ નથી એમાં. હવે ગોત, એ ગોત ગોત ગોત.
તો કેમ ગયું? આયો.
ઓ, પેલું ગિફ્ટ મળી ગયું છે નીલધ્વજને. ચાલો, મૂકી દો. બીજું ગિફ્ટ ગોતો. હાલો ગોતો, હાલો ગોતો. કોઈ નહીં કહે, નહીં કોઈ હિન્ટ નહીં કહે, કોઈ કોઈ નહીં કહે.
આવું કોઈ આવું કે કોઈ કહેવાનું જ ના.
બોલો.
એ પછી પછી એ આ બીજું મળી ગયું, બીજું ગિફ્ટ મળી ગયું છે. વાહ, વેરી ગુડ, સરસ સરસ સરસ. ચાલો ચાલો ચાલો, હજી છે, હજી ગિફ્ટ. ચાલો હાલો હાલો હાલો, હજી છે, હજી છે, છે ઢગલા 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 બંધ. હાલો હાલો હાલો, બે મળી ગયા.
બે મળી ગઈ.
હાલો, બે મળી ગયા. ગોતો ગોતો, એ પછી ઓપન કરશો, ઓપન કરશો, બધા ભેગા જ ઓપન કરશો. હાલો તો ગોતો ગોતો, હવે ત્રીજું ગોતો.
ક્યાં છે બીજું?
છે.
ચાલો, હિન્ટ મળી ગઈ છે, હિન્ટ મળી ગઈ છે. તારી સામે જ છે ગિફ્ટ, તારી સામે જ છે, તને દેખાતો નથી. એ મળી ગયો ત્રીજો ગિફ્ટ.
હજે મને
થર્ડ, હજી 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 છે, હજી છે. હાલો, હજી છે, હાલો, હજી છે, હજી છે.
બધા છે.
એટલા બધા ઢગલો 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 ઢગલો.
નથી છે. દીદી આવડો કર.
દીદી
ક્યાં છે બીજું?
ગોત ગોત, હાલ તારે જ ગોતવાનું છે.
આ કે પાછળ.
ગમે આ ગોત.
અહીંયા ક્યાં ગયું?
અહીંયા ક્યાંય નથી, અહીંયા ક્યાંય નથી, અહીંયા ક્યાંય નથી, એટલામાં ક્યાંય નથી.
તો ક્યાં ગયું?
અહીંયા ક્યાંય છે? કિચનમાં જોવો છો, ક્યાંય છે કિચનમાં?
કિચનમાં.
કિચનમાં
ઈ દઈ ગયો.
હિન્ટ ન દે કોઈ, હિન્ટ નહીં દે કોઈ, હિન્ટ આપતા નહીં ભાઈ હો.
જલ્દી ઠીક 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 ઠીક.
તો આ કહેવાનું નહીં જોઈએ ને. હિન્ટ મળી ગઈ છે, કિચનમાં તો છે. હાલો, એક જગ્યાએ હાલો ગોતો જોઈએ. હાલો જોઈએ ક્યાં છે. હાલો જોઈએ, ત્યાં ન હોય કાંઈ. ગોતો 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 ગોતો, હાલો ગોતો, હાલો
કે દેખા.
હાલ હાલ ગોત. છે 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 છે. ચાલે, હું ઊભો છે. હાલ,
ક્યાં ક્યાં છે? ક્યાં ક્યાં
તારી સામે જ છે, તારી સામે જ છે.
ક્યાં છે?
મને નથી ખબર.
જોયું તોય નથી જડ્યો, જોયું તોય નથી જડ્યો.
ગોત ગોત, હાલ ગોત, હાલ. ઓહો, ગિફ્ટ ગોતવામાં ઘી ઢોરાઈ ગયું, ઘણું બધું ઢોરાઈ ગયું છે. આગો ઘોડો પાડી દીધો. એમ નો હાલે ના, ગોતો ગોતો, હાલ થાકી જાય એમ નહીં. હાલ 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 હાલ.
સ્કૂલ.
એમ કાંઈ એમ કાંઈ હેલું છે કાંઈ ગિફ્ટ મેળવવું?
School school.
Hint નહીં, નહીં હિન્ટ નહીં દેવાની કાંઈ, કાંઈ હિન્ટ નહીં દેવાની.
ઈ થઈ ગયું.
ના ના ના. હાલ તો હાલ જો રૂમમાં છે, જોઈએ. હાલ તો જોઈએ રૂમમાં છે ક્યાંય. દાદા હુતાશ જો અહીંયા ક્યાંક રાખ્યું છે અહીંયા ગિફ્ટ ક્યાંય? તીતી ફીએ ગોતો જોઈ
મમ્મા છે.
ક્યાંય છે, દેખાય જ તને? જોતો
મને કે
ક્યાંક દેખાય છે આમાં ક્યાંય? ઊંચું નથી ને કાંઈ એવું કઈ લાગતું નથી ને? મળી ગયું. ઓહો, બસ ધીરે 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 ગોતી આવ્યો, ગોતી આવ્યો. ઢૂંઢ લિયા. ઓહો, ઢૂંઢ લિયા, ઢૂંઢ લિયા.
નહીં હે.
જો હજી ઢૂંઢ ને.
આ કેટલા કેટલી?
કેટલા થયા, કેટલા થયા? કાઉન્ટ કરો છો, કેટલા બધા થયા? નીચે મૂકો છો, નીચે અહીંયા.
એક,
હા, એક.
બે,
ઓકે
ત્રણ,
ઓકે,
ચાર, પાંચ,
હજી ત્રણ બાકી, ત્રણ ત્રણ બાકી, ત્રણ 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 બાકી, ત્રણ.
ત્રણ.
થોડીક હાલ મહેનત કર, થોડીક મહેનત કરજો. હાલ જોઈ જોજો, એમાં કઈ છે અંદર? જોતો કોઈ મૂક્યું છે?
વજન બહુ છે આમાં.
વજન છે એમાં, બહુ વજન છે.
દીદી ગાડી ઉપર આમ.
જો જો, ઓહો, ઢગલા ગિફ્ટ હતો અંદર, ઢગલો ગિફ્ટ લાગે છે અંદર હો.
વજન બહુ છે પણ.
ગોતો જોઈ, ગોતો જોઈ, કઈ છે અંદર, કઈ છે અંદર? કાંઈક મળે. ઓહો, આ તો ઓપન ગયો, ઓપન ગિફ્ટ નીકળ્યું હે આ તો નીનુ.
દાદી, કેમ હલાવવાનું?
Very good.
કેમ હલાવવાનું?
હા, એને પુશ કરે ને, પુશ કરે ને, પુશ કર.
ક્યાં ડબ્બા?
હા, મૂકી દે. અરે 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 છે લાલ.
તો
છા એ હાલ જો, હાલ જો, એ બાજુ કંઈક આપણા પાછો જઈએ આપણે. હાલ તો ધીમે ધીમે હાલ જઈએ. પીનો છે જોજે આટલામાં, આટલામાં કઈ છે?
મળી
આમ જો તો આટલામાં કઈ ક્યાંય છે? જો તો છે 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 છે. અરે અરે અરે, ઓ ઓ ઓ ઓ ઓ, મૂક્યો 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 મૂક્યો. હજી એક ચાલ, હજી એક. હવે હવે એક બાકી રહ્યું, મોટું જ બાકી રહ્યું રીચા ફિયાનું. હાલો, રીચા ફિયાનું જ બાકી રહ્યું.
ચોકલેટ નથી.
હાલો હાલો, રીચા ફિયાનું ક્યાંક. હાલો, ડાઇનિંગ ટેબલ પૂરું, હોલ પૂરો, બે બેડરૂમ પૂરા.
શું નથી?
હવે બાકી શું રહ્યું?
શેતી.
એ પૂરું. હોલ આમ હોલમાં આવી ગયું ને દીકરા, એ તો ઘર પૂરું.
આખું ઘરમાં જ પૂરું.
હવે ક્યાં જવાનું હોય? મોટું મોટું ગિફ્ટ મોકલ્યું છે, એ તો ગોતો.
એક પણ ક્યાં તમને?
ઠેઠ કોલ્હાપુરથી ગિફ્ટ આવ્યું છે રીચા ફિયાનું. ક્યાંથી આવ્યું છે?
ખોલા પર.
હા, એને ફુવા સાહેબે બે મોકલ્યું છે. ગોતો જોઈ, હાલો જોઈ, ત્યાં ક્યાંય છે? જોવો જોઈ, ગિફ્ટ છે
નથી.
તો ક્યાં તો ક્યાં
હવે જો ગોત જોઈ, ગોત તો ગોત તો ક્યાંય કાંઈ છે? કઈ પડ્યું છે?
કી
શું છે એમાં? છે? જોઈએ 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 છે એમાં? છે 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 છે. ઉપાડ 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 ઉપાડ. અરે અરે, મળી ગયા. વેરી ગુડ, મળી ગયા, બધા ગિફ્ટ્સ મળી ગયા.
હવે હવે ખાઈ ગયો.
આ રીચા ફિયાનું છે. કોનું છે?
ટીચર કે બોલો લે.
રીચા ફિયાનું. હા, ઊભો તો રે. ખોલવા લો, ખોલવા લો, જલ્દી જલ્દી ખોલો, જલ્દી ખોલવા લો. બહુ તને એક્સાઇટમેન્ટ હતી ને ખોલવાની. ખોલાલ,
ફાડી નાખ, ફાડવા.
ખોલ ખોલ ખોલ. હા, ઓ
પપ્પા કઈ પતે કઈ છે.
શું છે, શું છે? જો તો ખરા.
એ છે શું પેલા તું ઈ
આમ ઢાઈને એનું ઓપનર હશે, ઓપન હશે, ઓપન ઓપન મોઢાથી મોઢાથી ખુલતું હશે. જો, સ્કેચ પેન, માર્કર માર્કર.
કઈ
હા, મારે ચોથી પ્રોજેક્ટ છે.
ચાલો, બીજું મૂકી દો. હાલો, પાછું મૂકી દો. હાલો, ચાલો, સેકન્ડ ગિફ્ટ ખોલે છે. શું નીકળશે એનું સેકન્ડ ગિફ્ટમાં? ધીરે ધીરે ખોલ. સાહેબ, રાખજે બધું સામું તો જો.
અહીંયાથી, આ અહીંયાથી, અહીંયાથી.
અરે અરે અરે,
કઈ દીકરો
એમ નો ખેલે.
નીકળ્યું નીકળ્યું કઈ કહો. અરે અરે,
આગળ
છે ને favourite item,
ઓ
શું છે?
કલર કરવાનું હતું આવ્યું હોય.
favourite item, favourite item.
અરે અરે,
દેખાડ.
Dish તો ચોકલેટ મોટી જ.
આમ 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 આમાં
આમ દેખાડો.
हम लोग को सब गिफ्ट मिल गए।
એ મૂકી દે, હાલ હવે.
अरे अरे, क्या क्या बोल रहा है, क्या बोल रहा है?
हम लोग को सब गिफ्ट मिल गए।
आपको सब गिफ्ट मिल गई है।
हाँ,
આવા દે બોલો.
એ અહીંયા
और मैं सब ये हाथ में
ત્યાંથી નહીં, અહીંયાથી નહીં, હા, અહીંયાથી.
ખેચ, વેરી ગુડ.
બહાર.
બોલતો નહીં.
નહીં નહીં નહીં.
दबा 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 ले
ઓ હોય, આમાં શું નીકળ્યું?
સ્લેટ.
સ્લેટ નીકળી. ભાઈ ભાઈ, માર્કર વાળી છે.
માર્કર વાળી.
हाँ हाँ,
બોર્ડ
બોર્ડ કે
બોર્ડ. હવે પેલો મોટો વાળા
क्या खोलना है, क्या खोलना है? मोटो बड़ा खोलना है।
આ ઈ ખોલ.
चलो, बड़ा खोलना को। चलो, रिचा फिया और गुडी फिया का, फुआ साहब का, रिचा फिया और फुआ साहब का।
અંદર પેક. આ રાખ રાખ.
થઈ ગયો.
ओए, आराम से आराम से खोलो, धीरे धीरे खोल भाई।
યો,
છે બોલે બોલે.
ઓય ઓય, મસ્ત મસ્ત મોકલું છે.
આમ આમ આમ
watch for Neel, enjoy your gift from Rich.
હા, ઓય, આ તો ઓલો ફૂટબોલ છે ને, એનું ફૂટબોલ લાઈટ વાળો.
આ દીકરું છે કેમ
હા, એમ પહેરવાનો છે. હા,
like Thank you for that.
એક ક્યુરી રૂપિયા.
ઓલું છે હું ક્યાં પોતા કરવાનું. ચચા તો નીચે વયું ગયું.
ઈ નથી હવે, ઈ રખાય. રાખતો રાખતો.
પોતા કરવાનું.
ઋતિભાઈ જતો.
આમ રમવાનું છે, આમ રમવાનું છે.
અરે માર.
હા, રમવાનું છે, આ રમવાનું છે. Very good.
આ બંધ ક્યાં થઈ છે?
મેં બંધ કર્યું હતું.
દબાવી રાખવું પડે છે.
આઈ રહ્યો એનું બોક્સ.
અરે અરે, ઓ હોય છે.
ઉગા બોલ. ઉગા, કેટલા બધા થઈ ગયા?
બબલ્સ વાળું છે.
હા, જો કેટલા બધા થયા.
ઓ હોય, બબલ્સ વાળું નીકળ્યું હતો.
લાઈટ વાળી છે. એવું છે.
હવે એ વાત.
રાજી થઈ ગયો છે બાકી ગિફ્ટ જોઈને એના. કેમ બાકી નીલધ્વજ, કેવા ગિફ્ટ છે?
ઓહી.
સારા છે ને? કેવડી મોટી ગન છે, જોવો જોઈ.
કાઢ તો ફુગા કરવાના.
એ કેટલા બધા થાય જો.
થોડું કરો.
થોડુંક જ નાખ છે તારો.
એમાં કાઢવાનું ન હોય. ઊંચું.
અરે અરે, ઓહો,
હાલો, હજી બે ગિફ્ટ બાકી છે હો.
આઈ ભાઈ માર પાસે નહીં નમો.
એ હાલો, ગિફ્ટ્સ ગિફ્ટ્સ ગિફ્ટ્સ.
બસ, હાલો હાલો હવે.
આઈ.
કોણ રાજી કોણ થઈ ગયો?
નીંદ વાત.
નીલધ્વજ રાજી થઈ ગયો? શું જોઈને?
આ બધું.
બધું જોઈને રાજી થઈ ગયો. અરે અરે,
છોકરી એની પાછી લઈ ગઈ.
છે રેડ કલર.
શું છે રેડ કલરનું? જોવો તો શું શું નીકળે? શું છે?
રિમોટ વાળી કાર.
હે, કાર નીકળી?
જો.
ઓહો,
ખોલ ખોલ.
એ આ તો
ઈ તો ફુગા છે. ઓલી ટ્રેન પડે નહીં.
અરે અરે, આ તો કાર નીકળી. હે,
ચૂપ. હવે એક ગિફ્ટ બાકી છે.
હવે ગિફ્ટ બાકી. પેલા એ તો પૂરું કરી લે, ગિફ્ટ ખોલવામાં તો પૂરું કર પેલા.
હતી.
એક ગિફ્ટ બાકી છે વારો.
ઈ યલો.
યલો કાર છે.
આ સાઈડ.
ખોલ ખોલ, સરખું ખોલ. ઓ અરે અરે, મજા આવી? કેવું લાગ્યું ગિફ્ટ આ?
વીતુ વીતુ.
મીઠું મીઠું ગિફ્ટ લાગ્યું. <laughs> મીઠા મીઠા ગિફ્ટ હોય.
અરે પર.
તો છેલ્લું ગિફ્ટ નીલધ્વજ ખોલી રહ્યો છે. શું નીકળે છે નીલધ્વજ એમાંથી?
કિચન સેટ નથી.
કિચન સેટ થોડા એને લઈ દેવાના હોય
છોકરી છે.
તો છો ગર્લ્સ લે, કોણ લે?
બસ.
નીલધ્વજ માટે તો કાર હોય, એવું બધું હોય ને નીલધ્વજ?
સીધું કર. ઊંધું કરવું.
કે હા.
હા.
ઓ હે, આ તો તમે લેવું તું છે.
ડોમિનો.
ઓહો હો, શું કહેવાય આને?
Domino.
Domino, domino, very good.
હાલો હવે ગોઠવીએ.
લે આય.
હાલો, ડોમિનો નીકળવામાંથી મસ્ત મસ્ત એને ગોઠવવાનું લે કે પાછું.
ગુડીને એવું ક્યાં શોખ હતો, કહી દીધું ને.
Very good.
ખોલી ગયો.
હા હા, નીલધ્વજ કરતા તો આ બે ને શોખ વધારે હતો ગિફ્ટ જોવાનો.
ક્યાં નો ગુડીને.
ગિફ્ટમાં શું આવ્યું છે ને એમાં આ એમાં આ તો બર્થડે ગર્લ છે પાછી, એની હારો હાર એના ફિયા.
હેપી બર્થડે ડોમિનો. ડોમિનો.
કોણ લઈ દીધી ગિફ્ટ આટલી બધી?
મમ્મા એન્ડ ડેડી.
ઓહો
Thank you.
ઓ, ખોલવાની તો જો આને ઉતાવળ.
ચાલે છે બાપુ, ચાલે છે.
કેવા બાપુ? ચડે છે બાપુ.
શું દીકરું આવું?